બોલો હરિ ગોપાલ બોલો.
ગોવિંદ બોલો હરે ગોપાલ બોલો.
રાધા રમણ હરે ગોવિંદ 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 બોલો.
કપૂર ગૌરમ કરુણાવતારમ
સંસાર સારમ ભુજગેન્દ્રહારમ
સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની મંગલમ ભગવાન.
ભવમ ભવાની સહિતમ નમામિ.
નમસ્કાર મિત્રો, જે આપણે સુપરસ્ટાર જેમ કે વિક્રમજી ઠાકોર તેમના માતાનો કલશ તિથિ ઉજવમાં રાખેલી હતી ઘર પર, અને ત્યારે તેઓ લાઈવ આવ્યા હતા અને તેઓ લાઈવમાં ઘણું બધું તેમને વાત કરી હતી, પરંતુ હવે તેઓ તેમની આ મા માટે આ તિથિ ઉજવી હતી અને તેમને માને શાંતિ, આત્માને શાંતિ મળે તે માટે કમેન્ટમાં ઓમ શાંતિ જરૂરથી લખજો મિત્રો. તેમના આત્માને શાંતિ મળે તેવી આ પ્રાર્થના કરજો મિત્રો. અને તેઓ આ તિથિમાં ભાવ ભજનને એવું બધું રાખેલું હતું અને તેઓ એમને શાંતિપૂર્વક કરી નાખ્યું હતું અને તેઓ લાઈવ પણ આવ્યા હતા. હું તમને તેના લાઈવ વીડિયો હું બતાવવાની કોશિશ કરીશ, તો તમે એ લાઈવ વીડિયો જોઈ લો અને કમેન્ટમાં એમના માતાને આત્માને શાંતિ મળે તે માટે જરૂરથી જણાવજો મિત્રો. અને બીજું તો તમને હું કંઈ જ કહેવા માગતો નથી. આવા નવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઇક કરી દો અને આ વિડીયોને શેર કરો. જય માતાજી.
ભોજન થાળ છે તૈયાર, જમવા પધારજો.
પ્રભુ જો આસો પાલવના તોરણ બંધાવો,
આસો પાલવના તોરણ બંધાવો,
મારગડે વાલા હું તો ફૂલડા વેરાવું.
મારગડી વાલા હું તો ફૂલડા વેરાવું.
હું સ્વાગતમાં પુષ્પનો હાર હો પ્રભુ જમવા પધારજો.
સ્વાગતમાં ફૂલડાનો હાર.